નવરાત્રી દરમિયાન નાટકોનો પાકો બાંધકામ થયેલો સ્ટેજ જય શિયારામ મિત્રો વડીલોને વંદન જય શિયારામ જે નવરાત્રી દરમિયાન દેશલ પર તેમજ આજુબાજુ ગામમાં ભજવાતા નાટકો વિશે મેં એક લેખ લખેલો હતો અને આજે વિડીયોના માધ્યમથી અને સંવાદના માધ્યમથી આજે એક એવા વ્યક્તિ કે જેઓ આ સમયમાં ગુજરી ચૂક્યા છે આ સમયમાં નાટકોમાં પાત્રો ભજવ્યા છે ને સમયમાં ખાસ તો એ છે કે આપણી સાથે જે આજી બાપા છે છે જેમનું નામ આજી આદમ અબ્દુલ્લા અને આજી બાપા તરીકે ઓળખાય છે ને તેઓ પણ એ સમયમાં પાત્રો ભજવેલા લીધેલા અને ઈ સમયને ને માણ્યો છે તો આજી બાપા નમસ્કાર આપનું નમસ્કાર તો એ ભજવાતા નાટકો વિશે અમને જણાવો મા ના હું એક મુસ્લિમ છું આ ગામ દેસલ પર ગોંટલીની અંદર મેં ચાલીસ વર્ષ સુધી લેડીઝ પાત્ર પણ ભજવ્યા છે અને જેન્ટ્સ પાત્ર પણ આ ગામની અંદર ભજવ્યા છે અને એ વખતમાં જે ગામોની અંદર એક ભાઈચારો એક મોહબ્બત એક એકતા હતી એ આજે ફિલમના યુગમાં કે મોબાઈલમાં યુગમાં નથી અને એ વખતે આપણી દીકરીઓ બહેનો માતાઓ વડીલો બધા સાથે આવી અને આ છોકરાની અંદર અમે નાટક ભજવતા અને એ નાટકની અંદર તમને જે નોલેજ મળતો કે માં શું છે દીકરી શું છે બાપ શું છે વહુ શું છે એના પાત્ર અમે ભજવતા અને એ વખતેમાં મારી ખ્યાલે આ જે આપણા વડીલો હતા એમની અંદર કોઈ પણ એવો કેસો નહીં બન્યો હોય કે કોઈ એની પત્નીએ પત્ની ઉપર કેસ કર્યો કે પતિએ પત્ની ઉપર કેસ કર્યો એ ભાઈચારાથી રહેવા વાળા હતા અને એકતાથી રહેવા વાળા હતા આજે જયારે મોબાઈલ નો યુગ આવ્યો ત્યારે એકબીજાની તલાકો આવે છે એકબીજાના ઝઘડાઓ કોર્ટે ચડે છે એ નાટકમાં એ જ્ઞાન મળતું તમને કે તમારી દીકરી શું છે તમારી વહુ શું છે એ જાણવાનું મળતું અને મેં ઘણું રણગરજના અંદર પાત્રો ભજવેલા છે જયસિંહ રાઠોડ ની અંદર એ પણ મારા પાત્ર ભજવેલા છે જય જયારે ની અંદર એ પણ મારા પાત્ર ભજવેલા છે કાધુ મકરાણી ની અંદર પણ મારા પાત્ર ભજવેલા છે જ્યારે અમે જયસિંહ રાઠોડ નામ નું નાટક કરતા ત્યારે વેલજી નારણ એ જયસિંહ નો પાત્ર ભજવતા અને વાસુદેવ જોશી એ કીર્તિકુમાર નો પાત્ર ભજવતા એટલે કીર્તિકુમાર છે એ જયસિંહ નો દીકરો હતો અને હું એક સારિંત્રી નો પાત્ર ભજવતો અને એ સારિંત્રી એક થતી હતી અને એને જે કિશોર કુમાર જેવા હતા મારા પતિ એ ઘણું જ બધું ત્રાસ દેતા અને ત્યારે જે જયસી રાઠોડ હતા એ મારી ફેમસ માં વાત કરતા અને એ મહારાજ ને કેતા કે આવી વહુ ક્યાં મળશે ત્યારે મને ઘણો ત્રાસ આપે છે ઘણો જેને કહેવાય કે પરેશાની કરે છે ત્યારે ચાબુકના ફટકા મારે છે મારકૂટ કરે છે તો છતાં મારા એ વર્ગ આજે પણ મને થોડાક યાદ છે કે ચાદુકના ફટકા પડે તો સ્નેહના સત્કાર છે પતિ છે તો જિંદગી નહીં તો સુનો સંસાર છે એથી જ અરકું પ્રાણ મને પતિ ઉપર ત્યાર છે બાપુ એમને કાંઈ પણ ન કહેતા એ ગમે તેવા હોય ગમે તેવા અન્નના તાજા ટુકડા ખવડાવશે તો પણ મારા માટે અમૃત છે આવી એક વવની એ પાત્ર ભજીયાને અમને સમજાવતા હતા અને આ પાંચો કચ્છ બે મિનિટ રોકીશ અને મિત્રો જે આજી બાપા એ વાત કરી કે ભાઈચારાની ત્યારે હિન્દુ અને મુસ્લિમ ને મહાજન લોકો સાથે મળીને નાટકો ભજવતા તમે આ વાત કરી આજી બાપા એના ઉપર થી ખ્યાલ આવે છે કે ઈ કોમી એકતા કેટલી હશે ને આજના સમયમાં એ વિચારવા જેવું છે ને આજી બાપા ને હું એ કહીશ કે એ સમયમાં ભજવાતા નાટકોના થોડાક નામ આપો કે કયા કયા નાટકો ભજવાતા

પૂજે જો ફરકાર અચેતો જયારે પૂજા એ કરોડા ઉપર ચઢાવી કર્યા હતી અને એ વખતમાં જે હિન્દુ ના તહેવાર હતા અંદર મુસ્લિમ પણ ભાગ લેતા અને મુસ્લિમોના તહેવાર હતા ત્યારે હિન્દુ ભાઈઓ પણ ભાગ લેતા આ ગામની અંદર જ્યારે મોરમ થતા આસુરા થતા ત્યારે હિન્દુ માણસો ગામની અંદર પાંખી પાડી અને આ ચોકડાની અંદર અમારી સાથે રમેલા છે અને જ્યારે તમારા તહેવાર આવતા ત્યારે હું મુસ્લિમ હોવા છતાં મારા ચાલીસ વર્ષ સુધી લેબીઝ પાત્ર લઈ અને આ સ્ટેજ ઉપર મેં પાત્ર ભજવેલા છે એટલે આજે પણ આ ગામની અંદર વેસલપુર ની અંદર અત્યારે અંદર તમામ ધર્મ ના માણસો ગામની અંદર અને અંદર પહેરી ઉજવી હતી અને અમારો જયારે તમારો ગોત્રી માતા નો તહેવાર આવે છે ત્યારે પણ અમારા મુસ્લિમ સમાજ તેની સાથે સહયોગ આપે છે આખો એક ગામની અંદર ભાઈચારો હતો અને આજે પણ વેસલપુર ની અંદર છે આટલું કઈ હું મારા સ્થાન ઉપર બેસી જાઉં છું ને હાજી બાપા થોડોક તમે જે પણ મને થોડુંક યાદ છે કે રણગજનામાં ગજ નામાં જય માળાનો પાત્ર જય નો પાત્ર લીધેલો હતો ગીત છે જો શબ્દો યાદ હોય તો સંભળાવો એ હતો પણ હવે ગઈ નિરાસ થઈ રહી

સારું હાજી બાપા ટાઈમ આપ્યો આટલો બધો અને વડીલો ને મુખે આપને આ જૂની વાતો જાણવા મળી ખુબ ખુબ આભાર હાજી બાપા